કચ્છ લોકસભાની બેઠક માટે ભાજપના સંભવિત ઉમેદવાર માટે આજે સેન્સનો કાર્યક્રમ માધાપર હાઈવે પર આવેલ હોટલ ફોન પર યોજવામાં આવ્યો હતો. આ સેન્સના કાર્યક્રમમાં માજી મંત્રી રણછોડભાઈ રબારી, માજી શિક્ષણ મંત્રી વસુબેન ત્રિવેદી અને કચ્છના પ્રભારી બિપિનભાઈ દવે વગેરે ઉપસ્થિત રહ્યા હતા. તેમની ઉપસ્થિતિમાં સંભવિત ઉમેદવારો માટે સેન્સનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ તકે ભાજપના આગેવાનોએ જણાવ્યું હતું કે આગામી લોકસભાની ચૂંટણીમાં ભાજપ પૂર્ણ બહુમતી મેળવશે અને ફરી એક વખત વડાપ્રધાન નરેન્દ્ર મોદી બિરાજમાન થશે. કચ્છની બેઠક પર ભાજપના ફાળે જશે તેવો આશાવાદ વ્યક્ત કર્યો હતો. ખાસ કરીને કચ્છમાં રાજકીય સ્થિતિ સાનુકૂળ હોવાની વાત દોહરાવી હતી અને કોઈ વિવાદ વગર રાજકીય પ્રક્રિયા હોવાનું જણાવ્યું હતું. વાતચીત વાતચીત દરમિયાન જિલ્લા ભાજપના અધ્યક્ષ કેશુભાઈ પટેલ, મહામંત્રી અનિરુદ્ધભાઈ દવે, મહામંત્રી વલમજીભાઈ હુંબલ વગેરે જોડાયા હતા. અપેક્ષિત ભાજપના પદાધિકારીઓ અને કાર્યકર્તાઓ સેન્સ દરમિયાન હાજર રહ્યા હતા. સાંજે વિધાનસભાની બેઠકના ભાજપના પદાધિકારીઓ રજૂઆત કરશે અને ત્યારબાદ ભાજપના પાર્લામેન્ટરી બોર્ડની બેઠકની પેનલમાં અંતિમ ત્રણ નામોની સૂચિ રજૂ કરવામાં આવશે અને ફાઇલ નામ ભાજપની નવી દિલ્હી ખાતે મળનારી પાર્લામેન્ટરી બોર્ડની બેઠકમાં રજૂ કરવામાં આવશે. આજે ભાજપના તમામ પદાધિકારીઓ હાજર રહ્યા હતા. આ અંગે રણછોડભાઈ રબારીએ chanchal news સાથે વાત કરી હતી.
પોલિટિકલ પાર્ટીની એક ચોક્કસ પ્રક્રિયા હોય છે. ઉમેદવારો નિર્ણય કરવાનો અધિકાર એ આ કમિટીને નથી, એ તો પ્રદેશ ભાજપ અને કેન્દ્રીય ભાજપ એ નિર્ણય કરતી હોય છે. પણ આ ટીમ એટલા માટે આ પ્રક્રિયામાં આવતી હોય છે કે પાંચ વર્ષ પૂરા થયા પછી જિલ્લાના સિનિયર કાર્યકર્તા અને બૂથ સ્તરના કાર્યકર્તાઓમાં એક સંકલનની પ્રક્રિયા થાય, રાજ્ય સરકાર કેન્દ્ર સરકારની જે પણ કોઈ કામગીરી હોય એની સમીક્ષા થાય, પદાધિકારી સંગઠનના લોકો દ્વારા એમના પ્રવાસો, એમની કામગીરી એનું પણ અવલોકન થાય. અને આવતા દિવસોની અંદર જ્યારે પાંચ વર્ષ ભારતીય જનતા પાર્ટીની સરકાર અને શ્રદ્ધેય આદરણીય નરેન્દ્રભાઈના નેતૃત્વમાં જ્યારે કેન્દ્રમાં સરકાર ચાલી, એ સરકારે કરેલી કામગીરીના ની સમીક્ષા પણ કાર્યકર્તાઓની વચ્ચે થાય. યાની કે કુલ મિલાકર જ્યારે બે હજાર ઓગણીસની ફરીથી જ્યારે લોકસભાની ચૂંટણી આવી છે તો કચ્છ લોકસભા કેવી રીતના જીતી શકાય, વધુમાં વધુ મતોથી ફરીથી ભારતીય જનતા પાર્ટી કચ્છ ભાજપ દ્વારા એ વિજયી બને એના અવલોકન માટેના બધા જ કાર્યકર્તાની વચ્ચેની સમીક્ષા થતી હોય છે. મતલબ કે કચ્છ લોકસભા આવતા દિવસોની અંદર ભાજપ જીતશે, કેન્દ્રમાં પાંચ વર્ષ ભારતીય જનતા પાર્ટીની સરકાર રહી છે, દેશના ઉત્થાનનું, દેશના વિકાસનું, દેશનું માન, સ્વાભિમાન અને ગૌરવને જે શ્રદ્ધેય નરેન્દ્રભાઈના નેતૃત્વમાં જે ઉજાગર કર્યું છે, પુનઃ એવા જ સંકલ્પો સાથે આ દેશની પ્રજા ભારતીય જનતા પાર્ટીની સરકારને સો ટકા સત્તાના સૂત્રો સોંપશે. કાર્યકર્તા એટલે કોઈ ઉમેદવારની બાબતમાં કોઈ ચર્ચા થવાની નથી. કાર્યકર્તાઓ વચ્ચે જે પણ કોઈ અમે ચર્ચા કરીશું એની સમીક્ષા થશે, એનું અવલોકન થશે, એની ચર્ચા થશે, પરસ્પર સંવાદ થશે. નહીં, આમાં જૂથવા જેવો વિષય ના હોય. બધા જ કાર્યકર્તાઓ સાથે મળીને ખભે ખભો મિલાવીને આવતા દિવસોની અંદર કચ્છ ભાજપ કેવી રીતના વિજય નીવડે, કેવી રીતના આપણે ભાજપમાં ઉમેદવારને જીતાડીએ, એના એની સમીક્ષા, એનો સંવાદ થવાનો છે, એની ચર્ચા થવાની. પણ હું ચોક્કસ કહું કે આ વખતે ગુજરાતની અંદર છવ્વીસે છવ્વીસ બેઠક ઉપર કોઈ વ્યક્તિ લડતો નથી, ફક્ત ને ફક્ત નરેન્દ્રભાઈ મોદી લડે છે છવ્વીસે છવ્વીસ બેઠક ઉપર. લોકો નેતૃત્વને જોઈને મત આપતા હોય છે, કઈ પાર્ટીનું નેતૃત્વ કેવું છે એને જોઈને મત આપતા હોય છે. અને ભારતીય જનતા પાર્ટી નરેન્દ્રભાઈના ચહેરાને લઈને પ્રજાની વચ્ચે મત માગવા જવાની છે. આજે રાજનીતિમાં તો ક્યાંક આવન જાવન ચાલતું હોય છે. કોંગ્રેસના લોકો આવ્યા છે એ સ્વયં સ્વયં પોતાની ઈચ્છા શક્તિથી આવ્યા છે, પાર્ટીની કામગીરીમાં લાગશે. કે ભાઈ રેશમાબેન પટેલ એમનો વ્યક્તિગત કોઈ નિર્ણય હોય, ક્યાંક આશા અપેક્ષા મોટી હોય, પાર્ટીના કોઈ પણ સિદ્ધાંતો છે, નિયમો છે, નીતિઓ હોય છે અને એ યોજના પ્રમાણે કાર્યકર્તાનું ઘડતર થતું હોય છે. પણ ક્યાંક કોઈનો સ્વભાવ અલગ હોય, એમનો વ્યક્તિગત નિર્ણય.